ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી. કેરેલા ટૂરના આજના બ્લોગમાં આપણે જોઈશું અઝીમાલા બીચ, જે હું જ્યાં રોકાયો છું, જે એપાર્ટમેન્ટમાં, ત્યાંથી 23 કિલોમીટર દૂર છે. લગભગ 35 મિનિટ લાગશે. અને અમે જ્યાં રોકાયા છે ત્યાં એપાર્ટમેન્ટમાં આપને અગાઉ જણાવ્યું કે 10મા માળેથી આ રીતનો વ્યૂ આવે છે. સામે એક બીચ દેખાય છે, પણ આપણે જે બીચ જઈશું એ અહીંયાથી થોડો દૂર છે. તો બધા રેડી થઈ ગયા છે અને અમે નીકળીએ છીએ સવારે 6 વાગે, કારણ કે ગરમી પછી વધારે હોય છે, તો આખો દિવસ અહીંયા ક્યાંય ફરીશું. બે બીચ જોવાની ઈચ્છા છે આજે, બીજો બીચ પણ કવર કરીશું, પણ આજના વ્લોગમાં હું એક બીચ બતાવીશ આપને અને ત્યાં જઈને બતાવીએ કે કેવું છે. ત્યાં લગભગ એક મંદિર પણ છે અને બીચ પણ છે. તો હવે જઈશું આપણે એપાર્ટમેન્ટમાંથી બેઝમેન્ટ તરફ, જ્યાં આપણી સેલ્ફ ડ્રાઈવ કાર પડી છે. માળ છે 10મો. તો આ છે આપણી સેલ્ફ ડ્રાઈવ કાર, જે આપણે જેટલા દિવસ અહીંયા રહીશું આ લઈને ફરીશું અને ફર્યા 2-3 દિવસથી. આ છે આપણી પ્રોપર્ટી જ્યાં આપણે રોકાયા છે 10મે માળે. અહીંયાથી 34 મિનિટનો રોડ બતાવે છે અને કિલોમીટર છે 23. આમ તો બીચના પેરેલલ રોડ જ આ જઈ રહ્યો છે અને રાઈટ સાઈડમાં આપ જ્યાં જોઈ રહ્યા છો એની બિલકુલ પાછળ સમુદ્ર આવેલો છે.
તો પહોંચી ગયા અઝીમાલા શિવા ટેમ્પલ. હવે આગળ જઈને જોઈશું કઈ રીતની એન્ટ્રી છે અને કઈ રીતનું મંદિર આવેલું છે. અહીંયાથી લગભગ અડધો કિલોમીટર દૂર બતાવે છે. તો ભાઈનું એવું કહેવું છે કે તમે બેસી જાઓ અંદર. તો રિક્ષામાં બેસીને જઈએ છીએ અઝીમાલા શિવ ટેમ્પલ. અચ્છા, ઢાળવાળો રોડ છે એટલે રિક્ષાવાળા ભાઈએ એવું કીધું હતું કે રિક્ષા લઈ લો તો સારું. તો ચલો રિક્ષાની રાઈડ પણ કરી લીધી. ઉપરથી નીચે સુધીનો ચાર્જ છે 50 રૂપિયા. Thank you sir. Thank you. આ રીતની સમુદ્ર કિનારે મૂર્તિ આવેલી છે. તો ચલો આપણે આગળ જઈને જોઈશું. અહીંયા ઓટો ચાર્જ લખેલો જ છે, ભાઈએ કોઈ વધારે નથી લીધા. Shiva temple to Azhimala junction 50 રૂપિયાનો જે ચાર્જ છે. આ રીતનો મંદિરનો એન્ટ્રી ગેટ છે. આપને જણાવી દેવું કે બહારથી વિડીયોગ્રાફી એલાઉડ છે. હવે અમે અંદર જઈશું. અંદર સ્ટ્રિક્ટલી લખેલું છે કે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી એલાઉડ નથી, તો આપણે અહીંયા સુધી જ વિડીયોગ્રાફી કરી શકીશું. બનશે તો મોબાઈલથી જો ફોટોગ્રાફી થશે તો આપને બહારથી જણાવીશ. અહીંયા જે મેન શિવાલય આવેલું છે ત્યાં વિડીયોગ્રાફી ફોટોગ્રાફીની મનાઈ છે, પણ બાજુમાં જ્યાં મૂર્તિ આવેલી છે ત્યાં કરવા દેશે. આ મૂર્તિ આપ જોઈ શકો છો, બહુ જ સરસ મૂર્તિ બનાવી છે. મૂર્તિનું કામ જેને પણ કર્યું હોય ખરેખર ખૂબસૂરત છે અને એકદમ નાની નાની બારીકાઈથી એટલી વસ્તુ માળામાં એ વસ્તુ દેખાય છે કે રૂબરૂમાં આપ જોશો તો ખ્યાલ આવશે. જે ખોપડીવાળી જે માળા દેખાય છે એ જે ખોપડીની જે સાઇઝ છે અને જે બારીકાઈ છે એની ડિઝાઇન બહુ જ ખૂબસૂરત છે, બહુ જ મસ્ત છે. સ્ટેચ્યુની બિલકુલ બાજુમાં સમુદ્ર જોઈ શકાય. બિલકુલ બાજુમાં આ બીચ આવેલો છે જે આપણે નીચે જઈને જોઈશું. આપ જોઈ શકો છો અહીંયાના લોકલ્સ પણ ઘણા આવે છે અને બાજુમાં જે શિવ મંદિર છે અહીંયા માનતા રાખી હોય કે દર્શન કરવા કે પૂજા આરતી કરવા અહીંયા આવતા હોય છે. આ મેડમ છે જે આપણો વિડીયો ઉતારીને સોરી ફોટોગ્રાફી કરે છે. Thank you very much ma'am. આ જ્યાં બાજુમાં સમુદ્ર આવ્યો છે એ બીચ સાઈડ.
તો આપણે હવે આવી ગયા છે મંદિરની બહાર, દર્શન કરી લીધા. ખરેખર બહુ જ મસ્ત મૂર્તિ બનાવી છે. આપ જેટલી આ મૂર્તિ નજીકથી જોશો આપને એ મૂર્તિ ખ્યાલ આવશે કે કેટલી ખૂબસૂરત છે. એનો કલર, એની કારીગરી, એની ડિઝાઇન બહુ જ મસ્ત છે. તો મંદિરની બિલકુલ સામેથી એક રોડ જાય છે, એ બીચ તરફ જાય છે. તો ચલો આપણે હવે જઈશું બીચ બાજુ. મંદિરની સામે જ આવી રીતે સીડીઓ આવેલી છે અને સીડીઓ ઉતરતા જ સામે સમુદ્ર જોવા મળશે. પિન્ટુભાઈએ તો અહીંયાથી જ શૂઝ કાઢી દીધા છે કે જઈને સીધું સમુદ્રમાં જ પડવું છે. મોજા નહીં કાઢવાના ક્યારે? લીઝુ બહોત ઉતાવળ હે નહીં જાને કી, રીલ્સ બનાની હે.
आ जाओ बोला। ये देखो।
બીચ જતા રસ્તા પર આવી રીતે ચાની કીટલી પ્લસ નાસ્તાના સ્ટોલ આવેલા છે, જ્યાં એઝ યુઝ્યુઅલ મેદુવડા, ઇડલી, ઢોસા આવું બધું મળી જશે. બીચ જતાં વિચાર્યું કે એક મસાલા ઢોસા ખાઈને પછી જઈએ. આ રીતે ભાઈ નારિયેલ ઉતારે છે, ભાઈ ઉપરથી નારિયેલ ઉતારે છે. હાલો બ્રધર, આપણો મસાલો ઢોસો થઈ ગયો છે તૈયાર અને જોડે લઈ લઈશું ચા, જ્યાં સુધી બીજા લોકો ફોટોગ્રાફી કરાવે છે ત્યાં સુધી. મસાલા ઢોસો અને ચા થઈ ગઈ આપણી પૂરી. પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા. હવે જઈશું આપણે બીચ તરફ. આપણે સ્ટેચ્યુ બાજુથી સીડીઓ ઉતરીને અહીંયા નાસ્તો કરીને આ સીડી ઉતરીને આ સીધો રોડ જાય છે બીચ બાજુ. એમ તો આ સાઈડ લોકલ ઘણી જગ્યાઓ દેખાય છે, નાના મોટા ગાંવ હોઈ શકે છે. મિત્રો, સમુદ્ર બહુ તોફાની લાગે છે અને લહેર બહુ ઊંચી ઊંચી ઉડી રહી છે. તો અહીંયા ગાર્ડ બેઠા છે, એમને કીધું કે આગળ જવાની મનાઈ છે, આપણે ખાલી અહીંયા સુધી વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરી શકીએ, આગળ નહીં જઈ શકાય. આ જે બે ભાગ દેખાય છે એ થોડો ઊંડાણવાળો દેખાઈ રહ્યો છે.
મિત્રો, હું અહીંયા સુધી ફોટોગ્રાફી કરતો હતો અને ઠીક અહીંયા સુધી મોજું આવી ગયું પાણીનું. તો ભાઈએ મને કીધું કે આ ટુ રિસ્કી છે, people can't bath, people can't stand here. ખરેખર મિત્રો, આપણો અરેબિયન સી અહીંયા આ બીચ ઉપરથી, કેરેલાના આ બીચ ઉપરથી ખરેખર ખૂબ જ સુંદર દેખાય છે. અને લગભગ ગોવામાં પણ મેં સારા સારા બીચ જોયા, પણ મને આ પર્સનલી એના કરતાં પણ બહુ જ સુંદર લાગ્યો. સપના તૂટા હે પર દિલ કભી જલતા હે.
થોડા દિલ પર ચલતા હૈ.
બાળકો સમુદ્રના કિનારે જ રીલ્સ ઉતારે છે, આગળ જવાની મનાઈ છે. તો શું શું સપના લઈને આવ્યા હતા અને શું થઈ ગયું? પગ પલાળીને મન વાળવું પડે. મેડમને સમુદ્રમાં નાહવાની ઈચ્છા હતી, પણ અહીંયા તો પગ પલાળવાના વાંધા જ છે. તો સાંભળીને ઘણું દુઃખ થયું, પણ શું કરીએ, સેફ્ટી ફર્સ્ટ, નહીં જવા દે.
હા
હા, થોડી પેલો ગુજરાતનો સમુદ્ર છે કે દોડીને જતા રહો.
હા,
શું હા,
સાચી વાત છે. સમુદ્રમાં મોજા બહુ જ આવે છે અને બહુ દરિયો કિનારે ઊંડો લાગે છે, એટલે અહીંયાથી જે રેડ ઝંડી દેખાય છે ત્યાંથી અંદર જવાની મનાઈ છે. તો ભાઈ, અમે અહીંયા બેસીને જ સમુદ્રનો એન્જોય કરીશું, નજારો જોઈશું અને ફોટોગ્રાફી કરીશું, વિડીયોગ્રાફી બી કરીશું.
ફોટોગ્રાફી કરો દૂરથી ઝૂમ ઇન કરીને,
અહીંયાથી દૂરથી કરીશું.
પણ ઝૂમ ઇન કરીને. તને એવું લાગ્યું અહીંયા નહીં આવે? કેટલો ભાગ ઊંચો છે તો અહીં આવ્યો નહીં. આ ભાઈ માછલી પકડવા જાય છે અને આ રીતની ફિશ છે જે આગળ કાંટામાં ભરાઈને એ આગળ ફિશ પકડશે. Thank you brother.
बैठ जाओ इस।
बैठने के लिए सीट बनाई.
છોકરાઓને સમુદ્ર કિનારે કંઈ ના સૂઝે એટલે માટી રમવાનું ચાલુ કરી દેવાનું. પિંટા, બસ માટી રમવાની સમુદ્ર કિનારે આવ્યા તો.
यस, बहुत मजा आ रही है।
Thank you sir for protect us. આપણા આ બીચની સામે એક જગ્યા નથી જોઈ, પણ નજર પડી ગઈ. ખરેખર ફોટોગ્રાફી માટે અને વિડીયોગ્રાફી માટે બેસ્ટ જગ્યા છે. અહીં લગભગ એક પ્રી વેડિંગ શૂટિંગનું પણ કામ ચાલી રહ્યું છે. અહીંયા મિનિસ્ટર હોય કે કોઈ ધારાસભ્ય, બધા લુંગી પહેરે છે અને લુંગી પહેરવામાં એમને કોઈ જાતની શરમ નથી. એમનો ટ્રેડિશનલ ડ્રેસ છે અને પોતપોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં આપણે શરમ ના જ આવી જોઈએ. તો મિત્રો, આ હતો બ્લોગ અઝીમાલા બીચ અને અઝીમાલા શિવ ટેમ્પલનો. તો આપને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો. તો મળીએ એક કેરેલાની અલગ સિરીઝમાં અને એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપજો. જય માતાજી. તરબૂચ, પાઇનેપલ, અનાનસ અને કાચી પાકી કેરી, મેંગો.